નમસ્કાર, GSTVમાં આપની સાથે હું છું આરતી. હાલ મહત્વના સમાચાર સામે નજર કરીશું. તો રાજ્યમાં 24 કલાકમાં 142 તાલુકામાં મેઘમહેર જોવા મળી રહી છે. વરસાદ અંગે વાત કરીએ કે દક્ષિણ ગુજરાતમાં સતત ત્રીજા દિવસે પણ મેઘો મહેરબાન થયા છે અને અવિરત વરસાદ પણ પડી રહ્યો છે. તો આ સાથે જ નવસારી જિલ્લાના ખેરગામમાં પણ સૌથી વધુ વરસાદ પડ્યો છે. 9.5 ઇંચ વરસાદ નવસારી જિલ્લાના ખેરગામમાં નોંધાયો છે. તો વલસાડના ધરમપુર તાલુકામાં પણ સરેરાશ 7.5 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. તો વલસાડ શહેરમાં 24 કલાકની અંદર 7 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. તો આ સાથે જ ડાંગના હવામાનની વાત કરીએ કે સરેરાશ 6.5 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. રાજ્યમાં 24 કલાકની અંદર અનેક વિસ્તારોમાં અવિરત વરસાદ પડ્યો. નવસારીના કપરાડામાં પણ સરેરાશ 6.5 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. તો અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. નવસારીના ચીખલીની વાત કરીએ કે ત્યાં પણ 6.5 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. તો આ નવસારીના વાંસદામાં પણ 24 કલાકની અંદર 6 ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો અને આ સાથે જ પાણી ભરાઈ ગયા છે. તો ડાંગના વઘઈની વાત કરીએ કે 6 ઇંચ જેટલો વરસાદથી અનેક વિસ્તારોમાં પણ પાણી ભરાઈ ગયા હતા. તો આજ મુદ્દે અમારી સાથે અમારા સહયોગી કામેશ જોડાઈ ગયા છે. કામેશ, વાત કરીએ કે 24 કલાકની અંદર અનેક વિસ્તારોમાં વરસાદ ખાબક્યો, હવામાન વિભાગની આગાહી, અનેક વિસ્તારોમાં હાલ તો જળમગ્નની સ્થિતિ, શું વધુ અપડેટ? તો રાજ્યમાં 24 કલાકની અંદર 142 તાલુકામાં વરસાદ થઈ રહ્યો છે. દક્ષિણ ગુજરાતમાં સતત ત્રીજા દિવસે પણ મેઘો મહેરબાન થયા છે અને આ સાથે જ અનેક વિસ્તારોમાં વરસાદ પડી રહ્યો છે. નવસારી જિલ્લાના ખેરગામમાં સૌથી વધુ 9.5 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. તો વલસાડના ધરમપુરની વાત કરીએ કે તાલુકામાં સરેરાશ 7.5 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે અને આ સાથે અનેક ઘરોમાં પણ પાણી ઘૂસી ગયા તો લોકોને હાલાકી પણ પડી રહી છે. વલસાડ શહેરની વાત કરીએ કે 24 કલાકની અંદર 7 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. ડાંગના હવામાં પણ સરેરાશ 6.5 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. તો ભારે વરસાદના કારણે લોકોને હાલાકી પણ પડી રહી છે. રોડ રસ્તે પાણી પણ ભરાઈ ગયા છે. અનેક ડેમ પણ ઓવરફ્લો થયા છે. તો અમારી સાથે અમારા સહયોગી કામેશ ચોકસી અમારી સાથે જોડાઈ ગયા છે. કામેશ, વાત કરીએ કે 24 કલાકની અંદર અનેક વિસ્તારોમાં વરસાદ, શું વધુ અપડેટ?
બિલકુલ આરતી, આપને જણાવી દઉં કે 24 કલાકમાં વરસાદની સ્થિતિ ઉપર નજર કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતમાં મેઘમહેર યથાવત જોવા મળી રહી છે. દક્ષિણ ગુજરાતમાં સતત ત્રીજા દિવસે મેઘો મહેરબાન બન્યો છે. નવસારીની વાત કરવામાં આવે તો 24 કલાકમાં નવસારી જિલ્લાના ખેરગામમાં સૌથી વધુ કહી શકાય કે 9.5 ઇંચ જેટલો વરસાદ વરસી ગયો હોવાની વાત સામે આવી રહી છે. વલસાડના ધરમપુરમાં સરેરાશ 7.5 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. વલસાડ શહેરની વાત કરવામાં આવે તો 24 કલાકમાં 7 ઇંચ વરસાદ વરસી ગયો છે. ડાંગની વાત કરવામાં આવે તો ડાંગના આહવામાં પણ સરેરાશ 6.5 ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. ગઈકાલે દિવસભર ડાંગમાં વરસાદી માહોલ જોવા મળ્યો હતો અને ખાસ કરીને જે કુદરતી સૌંદર્યની વાત કરવામાં આવે તો રમણીય દ્રશ્યો પણ સામે આવ્યા હતા. નવસારીની વાત કરવામાં આવે તો નવસારી પંથકમાં છેલ્લા 2 દિવસથી અતિભારે વરસાદ પડી રહ્યો છે. કપરાડાની વાત કરવામાં આવે તો નવસારીના કપરાડા તાલુકામાં સરેરાશ 6.5 ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. ચીખલીની વાત કરીએ તો ચીખલીમાં પણ 6.5 ઇંચ વરસાદ વરસ્યો છે. નીચાણવાળા જે અંતરિયાળ વિસ્તારો છે ત્યાં પાણી ભરાયો હોવાની વાત સામે આવી રહી છે. નવસારીના વાંસદાની વાત કરવામાં આવે તો 24 કલાકમાં 6 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. સ્થિતિ બદથી બદતર બનતી જવા જઈ રહી છે, કારણ કે ખૂબ નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે, જેને લઈને સ્થાનિકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. વલસાડના પારડીમાં સરેરાશ 5.5 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. વાપી શહેરની વાત કરવામાં આવે તો ગઈકાલે વાપી શહેરમાં પણ 24 કલાક દરમિયાન વરસાદી ઝાપટા પડ્યા હતા. સરેરાશ 24 કલાકમાં 4.5 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. ડાંગના સુબીરની વાત કરીએ તો 4.5 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. અન્ય 132 તાલુકાઓ એવા છે કે જ્યાં 1 ઇંચ સુધીનો વરસાદ વરસ્યો છે. સતત 3 દિવસથી આરતી દક્ષિણ ગુજરાતમાં આ મેઘાની ધમાકેદાર બેટિંગ જોવા મળી રહી છે. અને આજની વાત કરવામાં આવે તો આજે પણ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર સહિત વિવિધ ભાગોમાં ભારે વરસાદ પડે તેવી સંભાવના હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. જી.
કમેશ, માહિતી બદલ આપનો આભાર.